રોજ ભૈરવનાથ ચોક, પાલીતાણા ખાતે ઉત્તરાયણના પાવન પર્વ નિમિત્તે શ્રી જૈન સંઘ પ્રેરિત આરાધના ફાઉન્ડેશન તેમજ અરહમ એનિમલ એમ્બ્યુલન્સના સહકારથી ભવ્ય પક્ષી નિદાન કેમ્પ સેવા એજ સંક્રાંતિનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સહયોગી સંસ્થા પાલીતાણા ધર્મશાળા એસોસિએશન, ગૌ સેવા સમિતિ પાલીતાણા, એબીવીપી પાલીતાણા સહભાગી થઈ. આ સાથે પાલીતાણાના શ્રમ વિસ્તારમાં રહેતા લોકો ભૂખથી પીડિત ના રહે તે માટે માતૃશ્રી રસીલાબેન ચિમનલાલ દોશી પરિવાર વારી ગ્રુપના સહયોગથી અને શ્રી પાલીતાણા સિદ્ધ ક્ષેત્ર બાલાશ્રમ સંચાલિત ભગવાન મહાવીર કરુણા રથનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ભારત સરકારના એનિમલ વેલફેર બોર્ડના સદસ્ય તેમજ સમસ્ત મહાજનના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ગિરીશભાઈ શાહ સાહેબ, ગુજરાત નિયંત્રિત બજાર સંઘના માનદ મંત્રી શ્રી ભગીરથસિંહ સરવૈયા, પાલીતાણા શહેર ભાજપ અધ્યક્ષ શ્રી ભરતભાઈ માંડલિયા, મહામંત્રી શ્રી ભાવેશભાઈ કાળોત્રા, વિજયસિંહ ચૌહાણ, ધર્મેન્દ્રસિંહ ગોહિલ, મિલનભાઈ રાઠોડ, દુર્ગેશસિંહ ગોહિલ, અન્ય ભાજપ અગ્રણીશ્રીઓ, શ્રી પાલીતાણા જૈન સંઘ પ્રમુખ શ્રી શાંતિભાઈ મહેતા, નરેન્દ્રભાઈ શાહ, હિતેશભાઈ અજમેરા, ચેતનભાઈ મહેતા, આરાધના ફાઉન્ડેશનના સ્થાપક હાર્દિક મહેતા, જેસલભાઈ શેઠ, મયુરભાઈ વેજાણી, તેજસભાઈ શાહ, ભાવેશભાઈ શેઠ, ચિરાગભાઈ વોરા તેમજ વિવિધ આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા.
ચિમનલાલ દોશી પરિવાર ઉર્ફે વારી પરિવાર મુંબઈ તરફથી પાલીતાણા તાલુકાની જાહેર જનતા માટે આ ભગવાન મહાવીરની કરુણારથનું આજે શુભારંભ કરી રહ્યા છે, ત્યારે પાલીતાણા વિસ્તારના શ્રી ભગીરથસિંહભાઈ સરવૈયા, ભાજપ પ્રમુખ શ્રી ભરતભાઈ, ભાજપના અગ્રણીય આપણા ધર્મેન્દ્રસિંહ ગોહિલ, પાલીતાણાના સામાજિક કાર્યકર વિજયસિંહ ચૌહાણ, જૈન સમાજના અગ્રણી શ્રી હિતેશભાઈ અજમેરા, ચેતનભાઈ મહેતા, મયુરભાઈ વેજાણી, જેસલભાઈ અને આરાધના ફાઉન્ડેશનના નાને અમારા હાર્દિકભાઈ મહેતા, સર્વ આગેવાનોની હાજરીમાં આ શુભારંભ કરી રહ્યા છીએ. તે બદલ આપણે માતુશ્રી રસીલાબેન ચિમનલાલ જોશી પરિવારનું અમે આભાર દર્શન વ્યક્ત કરીએ છીએ.